હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે સુપર ટેસ્ટી અને ઉનાળામાં ખાવાની મજા પડે તેવા દહીંવડા બનાવીએ. દહીંવડા બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલી અડદની દાળ અને અડધી વાટકી જેટલી મોગરની દાળ લીધી છે. આ દાળને ત્રણથી ચાર પાણીથી ધોઈ એકદમ ચોખ્ખી કરી લીધી છે અને આંગળી ડૂબે તેટલું પાણી ઉમેરી ત્રણથી ચાર કલાક માટે પલાળી લીધી છે. ત્રણ કલાક પછી જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દાળ ખૂબ સારી રીતે પલળી ગઈ છે. અહીં મેં દાળમાં રહેલું બધું જ પાણી કાઢીને તેને મિક્સિંગ જારમાં લઈ લીધી છે. દાળમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ તેનું એકદમ સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. વિડીયોમાં બતાવ્યા મુજબ મેં આ રીતે દાળને વાટીને તૈયાર કરી લીધી છે. અહીં મેં બધી જ દાળમાંથી આ રીતનું સ્મૂથ બેટર તૈયાર કરી લીધું છે. બેટર વધારે જાડું પણ ન હોવું જોઈએ અને વધારે પતલું પણ ન હોવું જોઈએ. બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. એક ચમચી જેટલી હિંગ ઉમેરી તેને હાથ વડે હલાવી બરાબર મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ ગયા બાદ તેને એકદમ સોફ્ટ બનાવવા માટે દસ મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફીણી લઈશું. બીજી બાજુ એક મોટા વાસણમાં આંગળી વડે અડી શકાય તેટલું ગરમ પાણી લીધું છે. તેમાં બેથી ત્રણ ચપટી જેટલું મીઠું ઉમેર્યું છે. વડામાં હિંગની સારી ફ્લેવર આવે તેના માટે બે ચપટી જેટલી હિંગ ઉમેરી છે. વડાનું બેટર બરાબર ફીણાયું છે કે નહીં તે ચેક કરવા માટે અહીં એક વાટકીમાં સાદું પાણી લીધું છે અને તેમાં થોડુંક બેટર ઉમેરીશું અને આ રીતે જો બેટર તરે તો એનો મતલબ બેટર ખૂબ સારી રીતે ફીણાઈ ગયું છે. અહીં મેં વડા તરવા માટે પહેલેથી જ કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. હવે આંગળી અને અંગૂઠાની મદદથી મીડિયમ સાઇઝના વડા પાડી લઈશું. વડા પાડતી વખતે તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ, જેથી બધા જ વડા અંદર પણ ખૂબ સારી રીતે ચડી જાય. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં અહીં બધા વડા તેલમાં ઉમેરી દીધા છે અને તેલમાં ઉમેરતાની સાથે જ તે એકદમ ફૂલીને દડા જેવા થઈ ગયા છે. અહીં હું તમને ફરીથી બતાવી રહી છું કે કઈ રીતે મેં તેલમાં વડા પાડ્યા છે. જો તમે બેટરને સારી રીતે ફીણ્યું હશે તો વડા તેની જાતે જ બધી બાજુ ફરશે અને આ રીતે થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે વડાને તમારે તેલમાંથી બહાર કાઢી લેવા. તમે જોઈ શકો છો અહીં મારા બધા જ વડા તળાઈ ગયા છે. હવે હું ઝારાની મદદથી તેને બહાર કાઢી લઈશ. તે અંદરથી એકદમ જાળીદાર અને સોફ્ટ તૈયાર થયા છે. વડાને આ રીતે તેલ નિતારી લઈ સીધા જ તેને પાણીમાં બોળી દઈશું.
વડા ઉમેરી દીધા બાદ તેની ઉપર આ રીતે ડીશ ઢાંકી દઈશું, જેથી વડા પાણીની અંદર ડૂબેલા રહે અને ખૂબ સોફ્ટ તૈયાર થાય. તમે જોઈ શકો છો, અહીં આ રીતે મેં બધા જ વડા તળીને પાણીમાં ઉમેરી દીધા છે. વડાને આપણે દસ મિનિટ માટે આ રીતે સીબું ઢાંકીને દબાવીને પાણીમાં રાખીશું. અહીં મેં ફૂલ ફેટ દૂધમાંથી જમાવેલું મોડું દહીં લીધું છે. તેમાં આપણે બે ચમચી જેટલી સાકર ઉમેરીશું. સાકર ઉમેરી દીધા બાદ દહીંને ચમચા વડે હલાવી એકદમ સ્મૂથ કરી લઈશું. પાંચ મિનિટ ફીણ્યા બાદ મારું દહીં આ રીતે તૈયાર થઈ ગયું છે. લીલી ચટણી બનાવવા માટે મેં અહીં ત્રણથી ચાર લીલા મરચાં અને ધાણાને ધોઈને એક મિક્સિંગ જારમાં લીધા છે. અહીં તમે ફુદીનો પણ ઉમેરી શકો છો. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધા લીંબુનો રસ, એક ચમચી જેટલી ખાંડ, ત્રણથી ચાર બરફના ટુકડા, બે ચમચી જેટલી સેવ ઉમેરી તેની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. અહીં મેં આ રીતેની ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આ ચટણીમાં થોડુંક પાણી ઉમેરી તેની કન્સિસ્ટન્સી આ રીતની રાખીશું. તેના ઉપર છાંટવાનો મસાલો બનાવવા માટે અહીં મેં બે ચમચી જેટલા જીરાને શેકી લીધું છે. બે ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડરને મિક્સ કરીને લીધું છે. અહીં દહીંવડા સર્વ કરવા માટે એક વાટકો લીધો છે. વાટકામાં સૌપ્રથમ આપણે નીચે એક ચમચા જેટલું ગળ્યું દહીં ઉમેરીશું. તેમાં આ રીતે હાથ વડે થોડું દબાવી ત્રણથી ચાર જેટલા વડા ઉમેરીશું. દહીંમાં વડા ઉમેરતી વખતે આપણે તેમાંથી થોડુંક પાણી નીચોવી લઈશું. વડા ઉમેરી દીધા બાદ તેમાં વડા ડૂબે તેટલું દહીં ઉમેરીશું અને વડાની આજુબાજુ પણ થોડુંક દહીં રહે એ રીતે આપણે દહીં ઉમેરીશું. દહીં ઉમેરી દીધા બાદ તેના ઉપર ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું. ચટણીની રેસીપી જો તમારે જોઈતી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેના ઉપર આપણે બનાવેલી ગ્રીન ચટણી ઉમેરીશું.
તેના ઉપર થોડાક દાડમના દાણા, થોડી ઝીણી સેવ, ત્યારબાદ થોડીક આલુ સેવ. આલુ સેવની જગ્યાએ તમે બુંદી પણ ઉમેરી શકો છો. ત્યારબાદ થોડી કોથમીર અને છેલ્લે બનાવેલો મસાલો છાંટીને તેને સર્વ કરીશું. તૈયાર છે આપણા ટેસ્ટી અને ઉનાળામાં ખાવાની મજા આવે તેવા દહીંવડા. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરશો અને તમારા મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી જણાવશો. Thank you for watching.